શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે બરબરિક, જેને આપણે બળિયાદેવ ખાટુ શ્યામના નામે જાણીએ છીએ, એમની કથા સાંભળીશું. બરબરિક એટલે બળિયાદેવ મહારાજ અને ખાટુ શ્યામ. રાજસ્થાનના સીકર જિલ્લામાં ખાટુ ગામમાં ખાટુ શ્યામનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે અને ગુજરાતમાં ખાટુ શ્યામને બળિયાદેવના નામેથી ઓળખવામાં આવે છે. ગુજરાતના વડોદરા જિલ્લાના પોર ગામમાં બળિયાદેવનું સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે અને ગુજરાતમાં દરેક ગામમાં બળિયાદેવના મંદિર તો હોય જ છે. બળિયાદેવ એ કળિયુગના જાગતા જોગ દેવ છે. નાના મોટા સૌને ઓરી અછબડા નીકળે ત્યારે બળિયાદેવની બાધા રાખવામાં આવે છે. બળિયાદેવને દૂધ પાણી ચઢાવી ટાઢું ખાવામાં આવે છે. બળિયાદેવ દુખિયાના બેલી છે અને સૌના દુઃખ દૂર કરનાર દેવ છે. હવે સાંભળીશું કથા. ભીમસેન અને હિડમ્બાનો પુત્ર ઘટોત્કચ હતો. ઘટોત્કચના લગ્ન દૈત્યરાજ મૂરની કન્યા મોરવી સાથે થયા હતા. ઘટોત્કચ અને મોરવીના પુત્ર બરબરિક હતા. બરબરિક દેખાવે ખૂબ જ સુંદર હતા. તેમની આંખો મોટી અને વાંકડિયા વાર હતા. તેઓ નાનપણથી જ શક્તિશાળી અને વીર હતા. બાળપણથી જ તેમની માતાએ તેમને યુદ્ધકળા શીખવી હતી. ભગવાન શ્રી કૃષ્ણ તેમના ગુરુ હતા અને ભગવાન શ્રી કૃષ્ણએ બર્બરીકને યુદ્ધકળા શીખવી હતી. ભગવાન કૃષ્ણના કહેવાથી જ બર્બરીકે દેવી નવદુર્ગાની ઉપાસના કરી હતી અને આ ઉપાસનાથી માતા નવદુર્ગા પ્રસન્ન થઈને બર્બરીકને ત્રણ અમોઘ તીર આપ્યા હતા. માટે બર્બરીક તીન બાણધારી તરીકે પણ ઓળખાય છે. ત્રણ તીરથી તે કોઈપણને યુદ્ધમાં હરાવી શકે તેવી અમોઘ શક્તિ બર્બરીક પાસે હતી. અગ્નિદેવે પ્રસન્ન થઈને બર્બરીકને ધનુષ્ય આપ્યું હતું, જેનાથી તે દૈત્યનો સંહાર કરી શકે. બાળપણથી જ તેમની માતાએ તેમને નબળાના પક્ષમાં રહેવાનું જ્ઞાન આપ્યું હતું અને બર્બરીક તેમની માતાની આજ્ઞાનું પાલન પણ કરતા હતા. કૌરવો અને પાંડવો વચ્ચે મહાભારતનું યુદ્ધ થવાનું છે તે જાણીને બર્બરીકને યુદ્ધમાં ભાગ લેવાની ઈચ્છા થઈ. તેથી બર્બરીક તેમની માતા પાસે આજ્ઞા લેવા ગયા ત્યારે તેમની માતા મોરવીએ બર્બરીકને કહ્યું કે નબળાના પક્ષમાં યુદ્ધ લડજો. બર્બરીક માતાની આજ્ઞા લઈને યુદ્ધના મેદાન તરફ જવા નીકળ્યા. શ્રી કૃષ્ણને બર્બરીકની જાણ થતાં તે બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને રસ્તા વચ્ચે ઊભા રહી ગયા. બ્રાહ્મણને રસ્તા વચ્ચે ઊભેલા જોઈ બર્બરીકે પોતાનો રથ રોકી અને નીચે ઉતર્યા અને બ્રાહ્મણને નમસ્કાર કર્યા. બ્રાહ્મણે બર્બરીકને પૂછ્યું, આમ રથ લઈને એકલા ક્યાં જાઓ છો? બર્બરીકે જવાબ આપ્યો કે હું મહાભારતના યુદ્ધમાં ભાગ લેવા જાઉં છું.
ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પૂછ્યું, તમે કયા પક્ષે યુદ્ધ લડશો? ત્યારે બર્બરીકે કહ્યું કે હું નબળા પક્ષે યુદ્ધ લડીશ. બ્રાહ્મણ હસવા લાગ્યા અને કહ્યું, તારી પાસે ત્રણ જ તીર છે તો તું કઈ રીતે જીતી શકીશ? આ સાંભળીને બર્બરીકે કહ્યું, હે બ્રાહ્મણ, આમ તમે મારી મજાક ના કરો. બ્રાહ્મણે કહ્યું, મને વિશ્વાસ કરાવ તો હું માનું કે તારી પાસે અમોઘ તીર છે. સારું, ત્યારે ચાલો પીપળાના વૃક્ષ પાસે. બંને પીપળાના વૃક્ષ પાસે જાય છે. ત્યારે બર્બરીકને એક તીરથી પીપળાના વૃક્ષને વીંધી નાખે છે. માટે ભગવાનને બર્બરીકની શક્તિ ખબર પડી જાય છે અને વિચારે છે કે બર્બરીક એક જ તીરથી મહાભારતને સમાપ્ત કરી દેશે. મને પાંડવો પક્ષે જાણી યુદ્ધ કૌરવોના પક્ષે લડશે. પાંડવોને મારી અને કૌરવો સામે પણ યુદ્ધ કરશે. અંતે બર્બરીક એકલો જ મહાભારતના યુદ્ધમાં બચશે. બ્રાહ્મણે કહ્યું, બર્બરીક, ખરેખર તારી પાસે અમોઘ તીર છે. હે બર્બરીક, તારી પાસે મને દાન માંગવાની અભિલાષા છે. બર્બરીકે કહ્યું, હું તમને વચન આપું છું, માંગો, તમને શું દાન જોઈએ છે? ત્યારે બ્રાહ્મણના વેશમાં આવેલા ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, મને તારું મસ્તક દાનમાં આપ. બર્બરીક તો થોડીવારમાં આશ્ચર્યચકિત થઈ ગયા અને બ્રાહ્મણને કહ્યું, તમે કોઈ સાધારણ બ્રાહ્મણ નથી જે આવું દાન માંગી શકે. હે બ્રાહ્મણ, તમારું વાસ્તવિક સ્વરૂપ બતાવો. હું ક્ષત્રિય છું, વચન નહીં ફરું. ભગવાન બ્રાહ્મણમાંથી કૃષ્ણના રૂપમાં આવી ગયા. બર્બરીકે કહ્યું, હે પ્રભુ, તમારે મારા મસ્તક માટે બ્રાહ્મણનું રૂપ શા માટે લેવું પડ્યું? તમે તો મારા ગુરુ છો. કોઈ મહાન કાર્ય માટે મારા મસ્તકની જરૂર પડી હશે. તમે મારી પાસે સીધું માંગ્યું હોત તો પણ હું મસ્તક હસતા મુખે તમને સમર્પિત કરી દેત. હે બર્બરીક, તારું શીશ એટલા માટે માંગ્યું કે મહાભારતનું યુદ્ધ શરૂ થતા પહેલા યુદ્ધભૂમિનું પૂજન કરવા ત્રિલોકમાંથી મહાન હોય તેવા મહાન યોદ્ધાના શીશની આહુતિ આપવી પડે છે. તારા સિવાય આ દુનિયામાં કોઈ મહાન યોદ્ધા નથી. ત્યારે બર્બરીકે કહ્યું, હે પ્રભુ, હું મારા શીશનું દાન આપીશ, પરંતુ હે પરમેશ્વર, મને મહાભારત જોવાનો અવસર આપો. ત્યારે ભગવાને કહ્યું, તારું આ બલિદાન હંમેશા કીર્તિમાન રહેશે. કળિયુગમાં તું શ્યામ તરીકે પૂજાઈશ એ મારું તને વરદાન છે. બર્બરીકે પોતાની તલવારથી પોતાનું મસ્તક ધડથી અલગ કરી દીધું. જેવું શીશ ધડથી અલગ થયું તેવી જ ચોવીસ દેવી પ્રકટ થઈ અને બર્બરીકના મસ્તકને અમરતત્વ પ્રદાન કર્યું. બર્બરીકના મસ્તકને પહાડની ઊંચી ટોચ ઉપર મૂક્યું, જેથી કરીને મહાભારતનું યુદ્ધ જોઈ શકાય. મહાભારતનું વાસ્તવિક સત્ય ફક્ત બર્બરીકે જ જોયું હતું.
સંજયે મહાભારત જોયું, પરંતુ વાસ્તવિક સત્ય તેને દેખાયું નથી. મહાભારતનું યુદ્ધ સમાપ્ત થયા પછી પાંડવો વિચાર કરવા લાગ્યા, મહાભારતનું યુદ્ધ આપણે કોને કારણે જીત્યા? ત્યારે યુધિષ્ઠિરે કહ્યું, મારા ભાલાના બળે અને સત્ય વચનને કારણે આપણે યુદ્ધ જીત્યા છે. ભીમે કહ્યું, મારી ગદાના બળે યુદ્ધ જીત્યા છે. અર્જુને કહ્યું, મારા ગાંડીવ ધનુષને કારણે આપણે યુદ્ધ જીત્યા છે. નકુલ અને સહદેવ પણ બોલ્યા, અમારી તલવારબાજીથી મહાભારતનું યુદ્ધ આપણે જીત્યા છે. પાંચેય પાંડવો અભિમાનમાં આવી ગયા. તેથી શ્રી કૃષ્ણએ કહ્યું, આખા મહાભારતના યુદ્ધના સાક્ષી એવા બર્બરીક પાસે જઈએ. બધા બર્બરીક પાસે આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે બર્બરીક, મહાભારતનું યુદ્ધ કોને કારણે જીતાયું છે તે તું પાંડવોને બતાવ. બર્બરીક ભગવાન કૃષ્ણ અને પાંડવોને નમસ્કાર કરે છે. હે મારા સ્વજનો, અભિમાનનો ત્યાગ કરીને મારું સત્ય કથન સાંભળો. મહાભારતનું યુદ્ધ તમારામાંથી એક પણને કારણે જીતાયું નથી. અર્જુન આ સાંભળી ગુસ્સે થઈ ગયો અને કહેવા લાગ્યો, તો બતાવ કોને કારણે જીતાયું છે? બર્બરીકે જવાબ આપ્યો, આ તો મારા કેશવને કારણે તમે યુદ્ધ જીતી શક્યા છો. અર્જુન બોલ્યો, શ્રી કૃષ્ણએ તો યુદ્ધ કર્યું જ નથી, તો તમે શા કારણે કહી શકો છો કે કેશવને લીધે જ યુદ્ધ જીત્યા છો? હે મારા વડીલો, શાંત થાવ. તમે ફક્ત નિમિત્ત છો, બાકી બધાનું મૃત્યુ કૃષ્ણના સુદર્શન ચક્રથી જ થયું છે. આ સાંભળીને બધાનું અભિમાન ઓગળી જાય છે અને કેશવની માફી માંગે છે. બર્બરીકને ભગવાન શ્રી કૃષ્ણએ વચન આપ્યું કે તું કળિયુગમાં શ્યામ, બળિયાદેવ તથા અલગ અલગ નામથી તારી પૂજા થશે અને તમે દુખિયાના દુઃખ દૂર કરશો. આવું ભગવાન શ્રી કૃષ્ણએ બર્બરીકને વચન આપ્યું. બોલો શ્રી બળિયાદેવ મહારાજની જય, ભગવાન શ્રી કૃષ્ણની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.